નમસ્કાર દર્શક મિત્રો, મિચોંગ વાવાઝોડાને કારણે દેશના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. ત્યારે ગુજરાતમાં પણ સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં 6 ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તેમજ ડિસેમ્બર માસમાં કડકડતી ઠંડી સાથે અનેકવાર Mavthu આવવાની શક્યતા પણ તેમણે જણાવી છે. આ સાથે અંબાલાલ પટેલે ખેડૂતો માટે પણ જણાવ્યું છે કે ઠંડીનું જોર વધતા કૃષિ પાકોને ફાયદો થવાની સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે બંગાળના ઉપસાગર, અરબ સાગરના ભેજની અસર ગુજરાતના ભાગોમાં થવાની છે અને ધુમ્મસ આવવાની પણ શક્યતાઓ છે. ગુજરાતમાં તેની વહેલી સવારે અસર જોવા મળવાની છે. હવે ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધવા લાગશે. ઉત્તર ભારતના પવનની અસર ગુજરાત સુધી થવાની શક્યતા પણ તેમણે જણાવી છે. અરબ સાગરમાં 12 અને 13 ડિસેમ્બરના રોજ હલચલ જોવા મળશે તેવું પણ તેમણે જણાવ્યું છે. આ સાથે 12 અને 13 ડિસેમ્બરના રોજ સામાન્ય સિસ્ટમ બનવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે અરબ સાગરના ભેજને કારણે 11થી લઈને 12 ડિસેમ્બરના રોજ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે અને ગુજરાતમાં 12થી લઈને 14 ડિસેમ્બરના રોજ ભારે પવન સાથે કરા અને કમોસમી વરસાદ થવાની પણ શક્યતાઓ છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે ડિસેમ્બર માસ માવઠાનો માર રહી શકે છે. આ માસમાં અનેક પશ્ચિમી વિક્ષેપોને કારણે અવારનવાર માવઠા થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં સક્રિય વાવાઝોડું તબાહી કરશે અને તે બાદ તેને કારણે ગુજરાતના હવામાનમાં બદલાવ આવશે. અમુક ભાગોમાં હળવો વરસાદ થવાની પણ શક્યતાઓ છે. આ સાથે તેમણે ઠંડી અંગે આગાહી કરતા પણ જણાવ્યું છે કે ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થવાની છે અને ગુજરાતમાં Mavthu થવાની શક્યતાઓ છે. હવે એક પછી એક સિસ્ટમ બનતી રહેશે અને જેને કારણે દેશ સહિત ગુજરાતના હવામાનને પ્રભાવિત કરવાની છે. પ્રશાંત મહાસાગર અને દક્ષિણ ચીનના સક્રિય થતા વાવાઝોડાના અંશ બંગાળના ઉપસાગરમાં આવ્યા કરશે અને જેને કારણે મિચોંગ વાવાઝોડા બાદ પણ વાવાઝોડા ફૂંકાતા રહેવાની સંભાવનાઓ છે. 7 ડિસેમ્બરથી ઠંડા પવનોની અસર વર્તાશે. આ સાથે ગુજરાતમાં 22થી લઈને 23 ડિસેમ્બરના રોજ ગાત્રો થીજવતી ઠંડી પડી શકે છે. મિત્રો, ખેડૂતો માટે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઠંડીનું જોર વધતા કૃષિ પાકોને ફાયદો થશે. ઘઉં, રાયડા સહિતના પાકોને પણ ફાયદો થવાનો છે.